ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતા બાદ ઉજવણી, ઇન્ડિયન આર્મી જિંદાબાદના લોકોએ surat શહેરમાં નારા લગાવ્યા. મજુરા ફાયર સ્ટેશન ચાર રસ્તા સહિત સુરતના વિવિધ શાળા કોલેજોમાં ખાસ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ દેશભક્તિ ગીતો ગાયા અને તિરંગાને સલામી આપી. શાળાઓમાં લાઈવ સ્પીચ, ડ્રોઈંગ સ્પર્ધાઓ અને પેરેડ જેવા કાર્યક્રમો થઈને વિદ્યાર્થીઓએ દેશભક્ત ગીત ગાયા અને દેશપ્રેમનો વ્યક્ત કર્યો. ધર્મેશ ગામીએ કહ્યું કે હાલ માહોલ રાષ્ટ્રીય ભક્તિમય બનાવી દીધું છે. શહેરભરમાં કેટલીક જગ્યાએ સંગીત યંત્ર સાથે જુસ્સાદાર રેલીઓ પણ યોજાઈ રહી છે. રાહદારીઓ અને વાહન ચાલકો મીઠાઈ ખવડાવીને લોકોને ખુશી વ્યક્ત કરી અને ભારત દેશ જિંદાબાદ, ઇન્ડિયન આર્મી જિંદાબાદ લોકોએ નારા લગાવ્યા. Bureau report, Daily India TV, Surat.
પહેલગામના હુમલાનો બદલો ભારતીય આર્મીએ લીધો છે. આતંકવાદીઓના ઠેકાણાઓ નષ્ટ કર્યા છે. પીઓકેમાં જઈને જે રીતના આતંકવાદીઓના ઠેકાણાઓને નષ્ટ કર્યા છે. ઇન્ડિયન આર્મી જિંદાબાદ, ભારત સરકાર જિંદાબાદ, ભારત માતાની જય. હજી પણ આનાથી રૂકવાનું નથી. આપણે પીઓકે લેવાનું છે અને પાકિસ્તાનના ટુકડા કરવાના છે, જેથી કાયમી આજે આતંકવાદના આપણે ભોગ બની રહ્યા છીએ એ કાયમ નાબૂદ થાય એવું મોદી સરકારને અમે સુરતવાસીઓ કહેવા માંગીએ છીએ. નિર્દોષ આ રીતના ભોગ કોઈ પણ વ્યક્તિના ભારતીયોના લેવાય એ બિલકુલ અમે સહન નહીં કરીએ. અને જે આર્મીએ કામ કર્યું છે એ ખરેખર ધન્યવાદને પાત્ર છે. પાકિસ્તાન મુર્દાબાદ અને ભારતીય આર્મી જિંદાબાદ.